નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મોહિબ. TIMES OF GUJARAT સતત કવરેજ કરી રહ્યું છે. રાહુલ ગાંધી આજે જ્યારે આવ્યા છે ગુજરાતની અંદર, રાહુલ ગાંધીની આ ગુજરાત યાત્રા બાદ બનાસકાંઠાના જે લોકો છે તે મારી સાથે છે. શું કહેશો, આજે રાહુલ ગાંધી અહીંયા આવ્યા છે, કેવી છે લાગણીઓ?
હા, સારી લાગણી છે. રાહુલ ગાંધી જે બોલ્યા છે ને સાચું બોલ્યા છે, પણ ભાજપ પક્ષે જે તેનો અર્થનો અનર્થ કરી રહી છે.
અર્થનો અનર્થ કરી નાખ્યો.
હા, ભાજપે અર્થનો અનર્થ કરી નાખ્યો છે.
યરવા
રાહુલ ગાંધી જે હિન્દુત્વ માટે જે વાત કરીને સાચી વાત કરી છે. હિન્દુનું નામ પાડી અને હિન્દુ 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 કરીને હિન્દુ હિન્દુને ઉશ્કેરવાનું કામ કરે છે. જે રાહુલે લોકસભામાં સાચી જ વાત કરી છે, કોઈ ખોટી વાત કરી નથી.
શું કહેશો, બનાસના બેન ગેનીબેન પણ લોકસભામાં પહોંચી ગયા છે,
હા, બનાસકાંઠામાં તો ગેનીબેન જીતી ગયા છે.
ગેનીબેન જીતી ગયા છે, વિકાસ થશે કે નહીં થાય હવે?
હા, હા, વિકાસ તો થશે જ ને. વિરોધ પક્ષ મજબૂત છે એટલે વિકાસ થશે.
શું લાગે છે, બનાસકાંઠામાં હવે વિકાસ થવાનો? ગેનીબેન જીતી?
અમારા બનાસકાંઠામાં ગેનીબેન આવતા બહુ વિકાસ કરવાનો છે અને બનાસકાંઠાની અંદર જો આવશે, અમારે આવી જશે તો દિલ્હી ઉપર અત્યારે હાલ રાજ કરવાનો છે અને રાજ કરતા અમારા અમદાવાદની અંદર સારામાં સારું અમને અનુભવ દેખાઈ ગયો છે.
અચ્છા, પરિણામો બાદ મળવા આવ્યા હતા ગેનીબેન?
હા, આવે છે.
હું કહીને ગયા
અમને કીધું કે તમારું બધું કોમ સારામાં સારું થશે. હવે અમે દિલ્હી જ પછી કોમ તમારે ચાલુ થઈ જશે.
બધું કામ સારામાં સારું થાય?
હા, બધું કોમ સારામાં સારું થઈ જાય.
વિરોધ પક્ષ મજબૂત છે ને એટલે
વિરોધ પક્ષ અંદર બેહવાનો છે જ.
તો કેવા કેવા કામો પછી કરાવવાના છે?
અમારા ગામમાં પંચાયત વળી બોર છે, કોઈ રોડ છે, કોઈ ઘર છે, આ બધું સારામાં સારું કોમ થવાનું છે.
ક્યાં ગામના છો તમે?
અમે ઝાબડિયા ગામના.
ઝાબડિયા ગામના છો.
હા,
બનાસકાંઠા જિલ્લા ઝાબડિયા ગામ અને ગેનીબેન તો વણ સંસદે ડીસા તાલુકા બનાસકાંઠા જિલ્લામાં ખૂબ સેવાના કામ કરે છે અને આજ પણ કરતા રહેશે.
કરે છે તારે હાલે કરવા માંગે છે.
બસ એટલો.
દૂસરે ત્યારના ત્યારનો તેમનો લોકસેવાનું કામ જ હતું.
શું કહેશો,
ઝાબડિયા
જ્યારથી ગેનીબેન સમજણ થઈ ને ત્યારથી લોકોની સેવા જ કરી રહ્યા છે.
ત્યારથી લોકોની સેવા જ કરી રહ્યા છે.
હા હા, બરોબર.
તો મામેરું જે ભર્યું એનો બદલો આપશે કે નહીં બેન?
એનો બદલો તો આપ આપશે જ ને.
ગેનીબેને મોમેરો ભર્યો એનો બદલો લોકોને આપીએ દીધો.
આપીએ દીધો,
અત્યારે વરસાદ અમારા બનાસકાંઠામાં પુષ્કળ થયો છે. વાવેતર અમારી મગફળીનું ચાલુ થઈ ગયું છે, એટલે ગેનીબેનના આશીર્વાદ અમને મળી ગયા છે.
થઈ ગયો. આશીર્વાદ મળી જા, આશીર્વાદ બહુ મળી જાય એની બેન અમને.
આશીર્વાદ મળી ગયા કે નહીં બેન?
હા, આશીર્વાદ ખૂબ મળી જાય અમને આશીર્વાદ, અને બહુ સારો લીલો સમ થઈ ગયો એમ.
કેવી રીતે જીતાડી દીધા? જ્યાં ગુજરાતમાં બધી બેઠકો હારી ગયા,
અરે અમારે એને હેરવા માટે તો ખૂબ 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 કરી નાખ્યો.
ગેનીબેન
પાલનપુરથી મોડી માણસો બહુ કરી નાખ્યા, પણ અમારે ગેનીબેનને હેરવા માટે કોઈ બાકી રાખ્યું નથી. પણ હા, પણ નથી એ બેની બેન નહીં હારે.
અચ્છા, પટ્ટા ખેડવાના હતા,
એનું કારણ છે એક જ કે એ સત છેડે છે
ગેનીબેન ગેનીબેન જીતવાથી પટાઈ ખેલ્યા અને ગેનીબેનને જીતવાથી કેન્દ્ર સુધી બનાસકાંઠાનો ભડકો પડ્યો અને આવતી સીટ પાટણ જિલ્લાની ગેનીબેન કરતાં વધુ મતથી કોંગ્રેસ જીતશે એવો.
પડ્યો જીત છે.
એના કરતા વધુ મતી.
હા, એનાથી વધુ
હવે વાવ બેઠક ખાલી થઈ છે ગેનીબેનની, એ કોણ જીતશે પછી?
એ કોંગ્રેસ જીતશે.
કોંગ્રેસ જીતશે.
હા, કોંગ્રેસ છે.
એવું હે?
અમારા ગુલાબસિંહ રજપૂત જીતવાના, ગુલાબસિંહ રજપૂત જીતવાના.
હા, એવું એવું. હા હા, કોંગ્રેસ.
ગુલાબસિંહ રાજપૂત જીતવાના.
હા, વાવના, વાવ તાલુકામાં.
વાવ તાલુકાના ગુલાબસિંહ રાજપૂત જીતશે.
હા હા, થરાજવાળા.
અચ્છા, એમને જીતાડવામાં પણ એટલી જ મહેનત કરશો?
હા, મહેનત કરી રાખશે. અમારે અહીંયા લાગતું નથી પણ મહેનત કરવામાં ફૂલ જાય છે અમે.
પૂરું રીતે.
હા હા,
તો આ હતા આપણા ગેનીબેન સાથે જે
જાબડિયા.
સપોર્ટર હતા, ડીસા જાબડિયા ગામના લોકો હતા, તે લોકોએ કહ્યું કે ગેનીબેન ઠાકોર જે રીતના જીત્યા છે બનાસકાંઠાની બેઠક, આ બેઠક જીત્યા બાદ લોકોનો ઉત્સાહ હાઈ થયો છે.
હા.
અને સાથે સાથે વાત કરવામાં આવે, ઠાકોરની બનાસકાંઠાની બેઠક જીતવાથી ઉત્સાહમાં જબરજસ્ત સંચાર થયો છે. તારીખ બે જુલાઈ રાહુલ ગાંધીના નિવેદન બાદ કોંગ્રેસ ભવન પર ઝપાઝપીની ઘટના, ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસના કાર્યકરો આમ સામે, તે બાદ રાહુલ ગાંધીનું ગુજરાતની અંદર આગમન, રાહુલ ગાંધીનું સંસદની ચૂંટણીમાં ગુજરાતમાં ભાજપને ઇન્ડિયા ગઠબંધન હરાવશે, ત્યારે આ દરેક પરિસ્થિતિને જોતા કોંગ્રેસના કાર્યકર્તાઓમાં રિવેમ્પ થયો છે. અને રિવેમ્પનું કારણ રાહુલ ગાંધી બાદ જો કોઈ સૌથી મોટું માનવામાં બનાસની બેન ગેનીબેન ઠાકોર જ્યારે બનાસકાંઠાની લોકસભા બેઠક જીતી ત્યારે આ કોંગ્રેસના કાર્યકરોમાં એક અલગનો ઉત્સાહનો સંચાર થયો છે. ભલે વિધાનસભામાં સત્તરમાંથી તેર થઈ ગયા હોય કોંગ્રેસના ધારાસભ્યો, પરંતુ હવે ભારતીય જનતા પાર્ટીને ટક્કર આપવાના મૂડમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ લાગી રહ્યા છે. ત્યારે જોવાનું છે કે આવનાર વિઝિટ લઈ અને કોંગ્રેસના કાર્યકરોમાં